મહેસાણા બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકો પર પોલીસની તવાઈ. મહેસાણામાં ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા શહેરમાં વીસ ચેકપોસ્ટ ગોઠવી બ્લેક ફિલ્મ લગાવેલા અને નંબર પ્લેટ વિહીન વાહનો સામે તવાઈ શરૂ કરાઈ છે. ડીજીપીના આદેશને અનુસરી પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી સૌથી વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરી છે. ઘણા વાહનોમાંથી બ્લેક ફિલ્મ હટાવી દંડ ફટકારવામાં આવ્યો છે. આ પગલાંનો ઉદ્દેશ સુરક્ષા અને નિયમિતતા સુનિશ્ચિત કરવાનો છે. તંત્રએ જાહેરમાં અપીલ કરી છે, વાહન ચાલકો નિયમોનું પાલન કરે અને અનાવશ્યક મુશ્કેલીઓથી બચે. Story report by Mayur Pandya, Mehsana.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.